સુરત શહેરના પાંદેસરા વિસ્તારમાં પોલીસે ગેરકાયદેસર રીતે ક્લિનિક ચલાવી રહેલા ચાર બોગસ તબીબો ને ઝડપી પાડ્યા છે પાંદેસા પોલીસ ને મળેલી ચાર અલગ અલગ સ્થળોએ દોરડા પાડવામાં આવ્યા હતા આ દરમિયાન અજય વિજય વિશ્વાસ પરિમલ સુધીર સરકાર પાર્થ કાલીપત દેવનાથ અને સિદ્ધાર્થ કાલીપત દેવનાથ નામના ચાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે આરોપીઓ કોઈ પણ પ્રકારની મેડિકલ ડિગ્રી ધરાવતા ન હોવા છતાં છેલ્લા ઘણા સમયથી બાબા સાહેબ આંબેડકર ક્લિનિકમાં મા ક્લિનિક પ્રિન્સ ક્લિનિક અને એસ કે દેવનાથ નામે ક્લિનિક ચલાવીને એલોપેથીની દવાઓ આપી લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરી રહ્યા હતા પોલીસે આ ચારેય ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ અને સિરપ સહિત કુલ રૂપિયા

પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોગસ ડોક્ટરો વિરુદ્ધ જે કાર્યવાહી ચાલુ છે એનાથી ભાગરૂપે ચાર ડોક્ટરો વિરુદ્ધ જો બોગસ ડોક્ટર છે જો વગર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હતા એના વિરુદ્ધમાં ફરીથી આરોગ્ય વિભાગ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવે છે એ ચાર ડૉક્ટર છે અજય વિજયભાઈ વિશ્વાસ ઓ બાબા સાહેબ આંબેડકર ક્લિનિક નાગસેનગરમાં ચલાવે છે પરિમલ સુધીરભાઈ સરકાર ઓ મા ક્લિનિક કરીને નાગસે નગરમાં ચલાવે છે પાર્થ કાલિપદ દેવનાથ ઓ પ્રિન્સ ક્લિનિક કરીને બુડિયા પાંડેસરામાં ચલાવે છે સિદ્ધાર્થ કાલિપત દેવનાથ ઓ એસ કે દેવનાથ ક્લિનિક ઓ મિલન પોઈન્ટ પાંડેસરા પર ચલાવે છે ચારો ડૉક્ટરો પાસે બારા હજાર નવસો ચોરાણું રૂપિયે જેટલી દવાઓ પણ મળી છે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને એક એફઆઈઆર પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દર્જ કરવામાં આવી છે આમાંથી બે ડૉક્ટર છે પાર્થ કાલિપત દેવનાથ અને સિદ્ધાર્થ કાલિપત દેવનાથ આનો જૂનો ઇતિહાસ પણ છે એક પહેલાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં જ એક રસેષ ગુજરાતી કરીને આરોપી હતો જો બહુ ડિગ્રી બાંધતો હતો રસેસ પાસેથી ડિગ્રી લઈને બંને પ્રેક્ટિસ કરતા હતા એ એ ગુનામાં બી એ બંને આરોપી છે અને આ પર બંને ઉપર બીજો ગુના દાખલ થયો છે અને ફર્ધર આગળની આગળની ઇન્વેસ્ટિગેશન અને કાર્યવાહી ચાલુ છે